જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આજે આપણે ખાવાના છે રોટલા. તો કોને કોને રોટલા આવડે છે કોમેન્ટ કરજો. મને પણ નહોતા આવડતા, પણ ધીરે ધીરે હું શીખી ગઈ છું. તો જુઓ, વિદેશમાં અમે રોટલા ખાઈએ જ છીએ. ઘણા લોકો પૂછતા હોય કે વિદેશમાં તમે શું ખાવ છો? તો ભાઈ છીએ ગુજરાતી, તો ઓફકોર્સ અમે ખીચડી, કઢી, દાળ, ભાત, શાક, રોટલા બધું ખાઈએ છીએ. તો જુઓ, હું કેટલા સરસ મજાના રોટલા જેવા તેવા પણ સારા બનાવી લઉં છું. અહીંયા અમારે બાજરીનો લોટ મોંઘો મળે છે, અઢીસો રૂપિયે કિલો, અઢીસો શિલિંગ, સોરી, અઢીસો શિલિંગ, અઢીસો રૂપિયાનો થાય છે. પણ ઓકે છે, અમે ક્યારેક ક્યારેક રોટલા પણ ખાઈ લઈએ છીએ. અને રોટલા અહીંયા તો જેને આવડે એની તો નિકલ પડી એવું માનવાનું કે રોટલા અહીંયા ઘણા લોકોને આવડતા નથી હોતા. તો હસબન્ડજી તો નસીબદાર છે જ કે મને જેવા તેવા તો જેવા તેવા પણ રોટલા તો આવડે છે અને હું એમને ખવડાવું છું. સરસ મજાનો ફૂલેલો રોટલો છે, જુઓ તમે. કોકો, જુઓ કેવો સરસ મજાનો રોટલો ફૂલી ગયો છે. તો મેં ચાર રોટલા બનાવ્યા છે અત્યારે અને કોકા માટે બનાવી દીધી છે ભાખરી. આજે કોકાને ભાખરી અને દૂધ આપવાનું છે. કોકો હસ્કી, હસ્કીનો અવાજ છે આ. એ ભસે નહીં, એ આવી રીતના સાઉન્ડ કરે. શું છે? તો તમને આ વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. કોને કોને રોટલા આવડે છે અને કોને નથી આવડતા એ પણ જણાવજો. જુઓ, મેં આવી રીતના, મને ગોર થપ થપ કરીને નથી ફાવતા, તો મને જે રીતના ફાવે છે એ રીતના હું બનાવું છું અને એનાથી હું ને મારા હસબન્ડ ખુશ છીએ કે ચલો એટલીસ્ટ વિદેશમાં રોટલા તો અમે ખાઈએ છીએ. સરસ પહેલાં નાના નાના બનાવતી હતી, હવે સરસ માપના મોટા રોટલા હું બનાવી લઉં છું. તો આ વીડિયો તમને કેવો લાગ્યો તમે જણાવજો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આવી જાઓ બધા રોટલા ખાવા માટે. ચલો, હસબન્ડજીને આવવાનો થઈ ગયો છે ટાઈમ. તો હવે આપણે તુવેર, પાપડી અને રીંગણનું શાક બનાવવાની છું. તો એની સાથે રોટલા તો મજા આવે જ અને એની સાથે થોડી હશે છાશ, તો મજા મજા. કોકોને લાગી છે ભૂખ. કોકોને તો ક્યારનું આપી દીધું છે પણ ખાધું નથી હજુ, ખબર નહીં કેમ. બહાર અવનવા અવાજો આવે છે. કોકોનો અવાજ છે, પશુ પક્ષી બધાનો અવાજ. અમે ફાર્મમાં રહીએ એટલે બધા અવાજો આવતા જ હોય છે. વીડિયો કેવો લાગ્યો એ તો કહેવાનું ભૂલતા જ નહીં બધા. સરસ મજાના રોટલા.
અમે વિદેશમાં પણ ખાઈએ જ છીએ. આજકાલની છોકરીઓને રોટલા નથી આવડતા, પણ હું ટ્રાય કરીશ કે મારી વૃંદા રોટલા શીખે. એને પણ નથી જ આવડતા હજુ, પણ હું ટ્રાય કરીશ કે વૃંદા રોટલા શીખે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.